અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા પાટણમાં એકાવન લાખ રામ નામ લેખનનો સંકલ્પ થયો પૂર્ણ। રામ નામ લેખનમાં ભક્તોના ભારે ઉત્સાહને લઈને ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સુધી રામ નામ લેખનનું કાર્ય રહેશે અવિરત। આનંદેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે એકાવન લાખ રામ નામ લેખનનો શરૂ કરાયો હતો સંકલ્પ। અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મહાઅવસરને લઈને દેશભરમાં લાંબા સમયથી ચાલતી તૈયારીઓ હવે અંતિમ તબક્કામાં પહોંચી છે, ત્યારે પાટણમાં પણ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શરૂ કરાયો હતો સંકલ્પ। પાટણમાં સરસ્વતી નદી કાંઠે આવેલ આનંદેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શ્રી રામ નામ લેખનનો સંકલ્પ શરૂ કર્યો હતો। એકાવન લાખ રામ નામ લેખનનો સંકલ્પ શરૂ થતાં જ મંદિર પરિસર ખાતે દર્શન માટે આવતા ભક્તો ભગવાન શ્રી રામ નામના લેખનમાં પણ ભાગીદાર બન્યા। તેટલું જ નહીં, ભગવાન શ્રી રામનું નામ લેખનના આ સંકલ્પમાં સામાજિક સેવાકીય સંસ્થાઓ, જાણીતા કલાકારો, સંતો અને મહંતોની સાથે સાથે નાના બાળકોથી લઈને વૃદ્ધો અને યુવાનો પણ જોડાયા હતા। આનંદેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં જ કુદરતના ખોળે અને ભગવાન શિવના સાનિધ્યમાં હળવા મનથી રામ નામ લેખનમાં સહભાગી બનીને સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી। વહેલી સવારની મહાદેવની આરતી સાથે શરૂ થતા રામ નામ લેખનનો સંકલ્પ મોડી રાત સુધી અવિરત રહ્યો છે। ભક્તોને જ્યારે પણ મન થાય છે ત્યારે ભગવાન રામ નામના લેખનમાં જોડાયા અને સંકલ્પમાં સહભાગી બન્યા। ભગવાન શિવના સાનિધ્યમાં રામ નામ લેખનનો લઈને ભક્તો સંકલ્પમાં તો જોડાયા, પરંતુ એકાવન લાખ રામ નામના લેખનમાં સંકલ્પ સાથે ભક્તોએ પણ રામ નામ લેખનનો સંકલ્પ કર્યો પૂર્ણ। કોઈ ભક્તે એક લાખ તો કોઈ ભક્તે એક પોઈન્ટ પાંચ લાખ રામ નામ લેખનમાં સંકલ્પ પૂર્ણ કર્યા અને સંકલ્પ સાથે રામરાજના સાક્ષી પણ બન્યા। પાટણમાં સરસ્વતી નદી કાંઠે આનંદેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો દ્વારા લખાવેલ એકાવન લાખ રામ નામ લેખનમાં સંકલ્પમાં જોડાઈને ભક્તો પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવી રહ્યા છે।
જય શ્રી રામ. આ સંકલ્પ મેં એક દિવસ દર્શન કરવા આવ્યો હતો, તો હું બધાના ધર્મ ધર્મપ્રેમી જનતાએ એને આવતા લખવા એટલે હું જોયું હતું. પછી મને પણ મનમાં થયું કે હું પણ સંકલ્પ લઉં અને આપણે રામ અયોધ્યામાં જે પ્રતિષ્ઠા થવાની છે તો આપણે પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે પણ આપણે સહભાગી બનીએ, એટલા માટે મેં પણ એક લાખનો સંકલ્પ લીધો છે અને એ પણ પૂરો થવા આવ્યો છે અને રામ ભગવાન આપણને પૂરું કરે. અને દરેક ધર્મપ્રેમી જનતાને અહીંયા આવો અને આ રામ નામ લખવાથી એક અલગ જ પ્રકારની ઉર્જા થાય છે. અને અહીંયા એવું એ રીતનું આયોજન કરેલું છે કે આનંદેશ મહાદેવ પરિસરમાં જ આ લેખન કાર્ય પૂરું થાય અને એકાવન લાખનું જે આપણે સંકલ્પ લીધેલું છે તો એ એ રામ ભગવાન આપણે બધાને સહભાગી થઈને ધર્મપ્રેમી જનતા પૂર્ણ કરાવે.
ઘણા સમયથી સંત મહાત્માઓની તપસ્યાથી આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે ઉજવાઈ રહ્યો છે. આ અંતર્ગત શ્રી આનંદેશ્વર મહાદેવ સમિતિ દ્વારા એકાવન લાખ રામ નામ લેખનનો અહીંયા સંકલ્પ કરવામાં આવ્યો છે. આ અંતર્ગત અમારી લિયો ક્લબ ઓફ પાટણની ટીમ અને અમે બધા અહીંયા આવ્યા છીએ અને રામ આજે એકાવન હજાર રામ નામ લેખનનું અમે સંકલ્પ પૂર્ણ કરવાના છીએ અને કાલે પણ આવવાના છીએ અને બીજા જેટલા પણ થાય એટલા અમે રામ નામ લેખનનું કરીશું. અને દરેક રામ દરેક રામ ભક્તને અમે આહવાન કરીએ છીએ કે દરેકે દરેક અહીંયા આવે, રામ નામ લેખનનો સંકલ્પ પૂર્ણ કરે અને આનાથી એટલી બધી ઉર્જા મળે છે કે ખરેખર આજે બહુ ગર્વની લાગણી અનુભવાય છે.